આપણે અગાઉ અર્ધ આયુ એટલે કે હાફ લાઈફની વ્યાખ્યા વિશે વાત કરી ગયા હતા. જો તમને યાદ હોય તો તેને T1/2 તરીકે દર્શાવવામાં આવે છે. અર્ધ આયુ એટલે પ્રક્રિયકની સાંદ્રતા તેની પ્રારંભિક સાંદ્રતાથી અડધી થવા માટે લાગતો સમય. આપણે દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે સંકલિત દરનો નિયમ અથવા સંકલિત દરના સમીકરણ વિશે પણ વાત કરી ગયા હતા. અહીં તેનું એક સ્વરૂપ છે એકના છેદમાં એની સાંદ્રતા ઓછા એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા બરાબર દર અચળાંક કે ગુણ્યા સમય. હવે જો આપણે અર્ધ આયુની વાત કરીએ તો ટી બરાબર T1/2 થશે. આપણે સમયની આ કિંમતને આ પદાવલીમાં મૂકીશું અને તે સમયે એની સાંદ્રતા શું થાય? જો આપણે અર્ધ આયુની વ્યાખ્યાનો ઉપયોગ કરીએ માટે એની સાંદ્રતા બરાબર પ્રક્રિયકની પ્રારંભિક સાંદ્રતા ભાગ્યા 2. તેથી આપણે અહીં આ કિંમત એની સાંદ્રતામાં મૂકીશું. હવે આપણે આ બધી કિંમતો મૂકીએ તો આપણને કંઈક આ પ્રકારનું સમીકરણ મળશે. એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા ભાગ્યા 2 ઓછા એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા બરાબર કે ગુણ્યા અર્ધ આયુ. આના બરાબર બેના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા ઓછા એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા બરાબર કે ગુણ્યા T1/2. હવે બેના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા ઓછા એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા શું થાય? તેના બરાબર એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા થશે, જેના બરાબર કે ગુણ્યા T1/2. હવે આપણે આ અર્ધ આયુ માટે ઉકેલી શકીએ. તેના માટે સમીકરણની બંને બાજુ કે વડે ભાગીએ માટે T1/2 અર્ધ આયુ બરાબર એકના છેદમાં કે ગુણ્યા એની પ્રારંભિક સાંદ્રતા. આમ અહીં આ દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુનું સમીકરણ છે. યાદ કરો કે આપણે જે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુનું સમીકરણ જોયું હતું તેના કરતાં આ સમીકરણ અલગ છે. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે આપણે જોઈ ગયા હતા કે અર્ધ આયુ અચળ છે, પરંતુ અહીં અર્ધ આયુ અચળ નથી, કારણ કે આપણે અહીં જોઈ શકીએ કે તે એની પ્રારંભિક સાંદ્રતા પર આધાર રાખે છે. હવે દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે સાંદ્રતા વિરુદ્ધ સમયનો આલેખ જોઈએ, જેથી આપણે આ ખ્યાલને થોડો વધારે સારી રીતે સમજી શકીએ. જ્યારે સમય ટી બરાબર 0 હોય ત્યારે આલેખ પરનું આ બિંદુ એની પ્રારંભિક સાંદ્રતા થશે. માટે અહીં આ એની પ્રારંભિક સાંદ્રતા છે. હવે આપણે અહીં ધારી લઈએ કે આપણે 8 અણુઓ એટલે કે 8 કણથી શરૂઆત કરી રહ્યા છીએ. માટે 1, 2, 3, 4, 5, 6, 7, 8. હવે જો આપણે આ સાંદ્રતા અડધી થાય ત્યાં સુધી રાહ જોઈએ તો આપણી પાસે કેટલા અણુઓ બાકી રહે? આપણી પાસે 4 અણુઓ બાકી રહે. 1, 2, 3, 4. હવે 8 અણુમાંથી 4 અણુ બનવા કેટલો સમય લાગે છે? આપણે તે આલેખ પરથી શોધી શકીએ. તમે અહીં જોઈ શકો કે આ બિંદુ પ્રારંભિક સાંદ્રતા દર્શાવે છે, માટે અહીં આ બિંદુ પ્રારંભિક સાંદ્રતાનું અડધું થાય. તે પ્રારંભિક સાંદ્રતા ભાગ્યા 2 થશે. હવે આપણે આ બિંદુને આલેખ સુધી લંબાવીએ કંઈક આ પ્રમાણે, અને ત્યારબાદ આપણે તે બિંદુને એક્સ અક્ષ સુધી લંબાવીએ તો તમે અહીં જોઈ શકો કે આપણને 1 સેકન્ડ મળે છે. આમ પ્રથમ અર્ધ આયુ 1 સેકન્ડ થાય. હું તેને અહીં દર્શાવીશ. અહીં આ પ્રથમ અર્ધ આયુ છે અને તે 1 સેકન્ડ છે. હવે બીજા અર્ધ આયુ માટે તે કેટલો સમય લેશે? 4 અણુમાંથી 2 અણુ થવા માટે કેટલો સમય લાગે? હવે જો આપણે આને નવી પ્રારંભિક સાંદ્રતા ગણતા હોઈએ તો તેનું અડધું કેટલું થશે? તેનું અડધું આ થાય. માટે અહીં આ પ્રારંભિક સાંદ્રતાના છેદમાં 4 થશે. હવે આપણે આ બિંદુને આલેખ સુધી લંબાવીએ કંઈક આ પ્રમાણે, અને પછી તેને એક્સ અક્ષ સુધી લંબાવીએ તો તમે અહીં જોઈ શકો કે આપણને ટી બરાબર 3 સેકન્ડ મળે છે. તો અહીં અર્ધ આયુ કેટલું થયું? અહીં અર્ધ આયુ 2 સેકન્ડ થાય. હવે અર્ધ આયુ 2 સેકન્ડ છે, તે પ્રથમ અર્ધ આયુ કરતા બમણું થાય. હવે આપણે અર્ધ આયુના આ સમીકરણમાં આ બધી કિંમતો મૂકીને તેને વધારે સારી રીતે સમજીએ. આપણે જોઈ ગયા કે અર્ધ આયુ 1 સેકન્ડ છે, અર્ધ આયુ 1 સેકન્ડ છે. તો હવે આપણે બીજું અર્ધ આયુ શોધીએ. અહીં આપણે બીજો અર્ધ આયુ શોધીશું, જેના બરાબર 1ના છેદમાં કે. હવે આ પ્રારંભિક સાંદ્રતા શું થાય? અહીં આ પ્રારંભિક સાંદ્રતા થશે નહીં, પરંતુ હવે આ પ્રારંભિક સાંદ્રતા થશે, કારણ કે આપણે બીજા અર્ધ આયુ વિશે વાત કરી રહ્યા છીએ. માટે એની પ્રારંભિક સાંદ્રતા ભાગ્યા 2. માટે આપણે લખી શકીએ કે અર્ધ આયુ બરાબર 2ના છેદમાં કે ગુણ્યા એની પ્રારંભિક સાંદ્રતા. હવે તમે અહીં જોઈ શકો કે આ અર્ધ આયુ પ્રથમ અર્ધ આયુ કરતા બમણું છે. જો આ પ્રથમ અર્ધ આયુ હોય જે 1 સેકન્ડ છે, તો બીજો અર્ધ આયુ તેના કરતા બમણો થશે, એટલે કે તે 2 સેકન્ડ થાય.
અને આ યોગ્ય છે. આપણે આલેખ જોઈને તેમજ અર્ધ આયુના સમીકરણનો ઉપયોગ કરીને તેને ચકાસી શકીએ. આમ આપણો બીજો અર્ધ આયુ પ્રથમ અર્ધ આયુ કરતા બમણો છે. આમ દરેક અર્ધ આયુ તેની અગાઉના અર્ધ આયુ કરતા બમણી થાય. તેથી જો આપણે હજુ એક વખત રાહ જોઈએ, બે અણુઓમાંથી એક અણુ થાય. જો આપણે ત્રીજા અર્ધ આયુની વાત કરીએ તો તેના બરાબર શું થાય? હવે આપણી પ્રારંભિક સાંદ્રતા આ થશે અને તેનું અડધું શું થાય? તેનું અડધું આ થાય. આપણે તેને લંબાવીએ અને આલેખ પરનું બિંદુ શોધીએ. આ પ્રમાણે આલેખ પરનું બિંદુ કંઈક આ થશે અને જો આપણે આ બિંદુને એક્સ અક્ષ પર લંબાવીએ તો આપણને અહીં 7 સેકન્ડ મળે છે. હવે ત્રીજું અર્ધ આયુ શું થાય? આલેખ પર ત્રીજું અર્ધ આયુ આટલું થશે અને તેના બરાબર 4 સેકન્ડ થાય. અહીં આ 4 સેકન્ડ એ અગાઉના અર્ધ આયુ કરતા બમણું છે. હવે જોઈએ કે આપણે તેને થોડું વધારે સમજી શકીએ કે નહીં. આનો અર્થ શું થાય? આનો અર્થ એ થાય કે પ્રક્રિયાની શરૂઆતના તબક્કામાં તમારા પ્રક્રિયકની સાંદ્રતા ઘણી વધારે છે. વધુ સાંદ્રતા એટલે તેમાં રહેલા અણુઓ સારી રીતે સંઘાત કરી શકે અને તેના કારણે પ્રક્રિયા ઝડપી થાય. માટે જો આપણી પાસે સાંદ્રતા વધારે હોય તેનો અર્થ એ થાય કે પ્રક્રિયકનો ઝડપથી વપરાશ થઈ રહ્યો છે અને તેનું અર્ધ આયુ ટૂંકું છે. પ્રક્રિયક તેની સાંદ્રતા કરતા પ્રક્રિયકની સાંદ્રતા અડધી થવા માટે જે સમય લાગે છે તે ટૂંકો છે.